નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 8/8/2024. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના દરેડ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે વિનુભાઈ પલસાણા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એમણે એને ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે વિનુભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક આપણું આખું નામ બોલો.
મારું નામ વિનુભાઈ જયરામભાઈ પલસાણા, ગામ દરેડ અને તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
99254 39894.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. <coughs> વિનુભાઈ, તમારે કેટલા વીઘામાં સરગવો છે?
5 વીઘામાં.
5 વીઘામાં. અને આ તમે પહેલી વખત જ આનું વાવેતર કર્યું ને?
પહેલી વખત જ હાવ.
બરાબર. તો 16થી 16 અને બે હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
16 બે હાર વચ્ચે 14 ફૂટ અને આમ 5 ફૂટ છે.
<coughs> બરાબર છે. હવે આપણે આ કઈ વેરાયટી છે?
PK1.
PKM1. ક્યાંથી તમે લાવેલા છો આ વેરાયટી?
હાથપડાથી લાવેલા છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, ગારિયાધારનું જે સાતપડા ગામ છે ત્યાંથી જે છે લાવેલા છે. તો આજે છે આપણે આ કેટલા દિવસનો સરગવો થઈ ગયો છે, કેટલા મહિનાનો?
4 મહિનાના.
બરાબર છે. ખેડૂત મિત્રો, 4 મહિનાનો જે છે સરગવો થઈ ગયેલો છે. તો હવે આની અંદર છે આપણે તમે પાયાના ખાતરમાં કયા ખાતરો વાપરેલા છે આમાં?
પાયાના ખાતરમાં દેશી ખાતર પહેલું વાપરેલું છે, ત્યાર પછી મહાધનનું 24 24 અને પોટાશ અને સુપર.
બરાબર છે. હા હા, બરાબર છે. ખેડૂત મિત્રો, આ જે છે પાયાના ખાતરમાં ખાતરો વાપરેલા છે. તો બીજો ખાસ આની અંદર જે છે તમે આ P1 દવા વાપરેલી છે, તો કેટલા સમય પહેલાં આ દવા જે છે વાપરેલી છે તમે?
એમાં આ 3 રાઉન્ડ કર્યા 2 મહિનાની અંદર.
3 રાઉન્ડ કર્યા. બરાબર છે.
3 રાઉન્ડ,
કેટલા ml નાખીને સ્પ્રે કર્યો હતો આની અંદર?
50 ml.
બરાબર છે. તો હવે જે છે અગાઉ શું પરિસ્થિતિ હતી જ્યારે આ P1 વાપર્યું નહોતું એ પહેલાં કેવી પરિસ્થિતિ સરગવામાં?
તો આ ફૂટ કે એવું ઓછું હતું અને ત્યાર પછી આ ખાતર ને પીવાની દવા વપરાણે ત્યાર પછી આ ફૂટ અને લાઇટમાં વધુ આવ્યું છે,
હા, બરાબર છે. હા, પછી ડાળી તથા પેટા ડાળીઓની સંખ્યા કેવી વધી છે એની અંદર? આપણે સારી વધી છે ને?
સારી વધી છે. ત્યાર પછી
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે P1નું જે છે શાનદાર રિઝલ્ટ મળેલું છે. ડાળી તથા પેટા ડાળીઓની સંખ્યા એટલી વધી છે, ફૂટ એટલી બેઠી છે અને સરગવો એકદમ છે ગ્રીનરી, એટલે કે આપણે જે લીલો સમ જે છે બની ગયો છે. હવે આની અંદર આપણે 4 મહિના થઈ ગયા છે, તો હવે ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ છે એની અંદર આપણે?
ફ્લાવરિંગ થઈ ગઈ છે શરૂઆત.
બરાબર છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે હવે જે છે ધીમે ધીમે ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે સરગવામાં છે 4 મહિને જે છે ફ્લાવરિંગની શરૂઆત થઈ જતી હોય છે. તો તમે જે છે આ P1ની માહિતી કઈ રીતે મળી હતી તમને?
પીવનની માહિતી તો ભરતભાઈએ કીધું એ પ્રમાણે મેં લીધી એની પાસેથી માહિતી અને વાપરી પછી મેં.
હા, બરાબર છે. બરાબર છે. ભરતભાઈનો સરગવો કેવો છે આપણે?
ભરતભાઈનો સરગવો સારો છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે. ભરતભાઈનો સરગવો પણ સારામાં સારો જે છે ઉભેલો છે અને એમાં પણ સારામાં સારું જે છે રિઝલ્ટ મળેલું છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમે શું કહેવા માગો, આ P1 દવા કેવી આવે છે?
પીવન દવા સારી આવે છે, એમાં કોઈ કોઈક જાતની ખામી નથી, રિઝલ્ટ સારા છે આના.
સારા 100% રિઝલ્ટ.
100% રિઝલ્ટ છે.
બરાબર છે. હવે ખેડૂત મિત્રો, અમારી સાથે ભરતભાઈ છે, તેઓ પણ આ ફિલ્ડની વિઝિટ માટે આવ્યા છે. ભરતભાઈ, આ ફિલ્ડમાં આવ્યા પછી P1નું કેવું રિઝલ્ટ બતાય છે આમાં?
P1નું રિઝલ્ટ બહુ સ્ટાન્ડર્ડ બતાય છે અને જ્યારે P1 નહોતી છંટકાવ કર્યો ત્યારે પીળાશ માથે છોડ હતો અને ત્યાર પછી આ એકદમ ગ્રીન થઈ ગયો છે અને છોડનો ગ્રોથ વધી ગયો છે અને બધી પ્રકારનું તો આમાં અત્યારે એડજસ્ટ બધું કમ્પ્લીટ છે. અને આ ઉમેશભાઈની સલાહ મને મળી હતી અને મેં વિનુભાઈને સલાહ આપી કે ભાઈ, તમે આ વાપરો. પછી મેં એને કીધું એટલે એણે એ દવા વાપરવાનું ચાલુ કર્યું. એટલે હાઈ ક્લાસ રિઝલ્ટ બતાવ્યું છે.
ખેડૂત મિત્રો, આ વર્ષે છે મોટા પ્રમાણમાં છે સરગવાનું વાવેતર થયું, પણ મોટા ભાગના ખેડૂતો જે છે પહેલી વખત જે છે વાવેતર કર્યા, એમને જે છે ખબર નહોતી. તો અમારી જ ટીમમાં ઉમેશભાઈ છે, એમની આપણે કિસાન પરિવાર ચેનલની સાથે જોડાયેલા છે. એમની સલાહથી છે ભરતભાઈએ છે આ સરગવાનું જે છે વાવેતર કરાવેલો છે અને આજે જે છે સારી કન્ડિશનમાં ઊભેલો છે સરગવો. તમારા ગામમાં અંદાજિત કેવું સરગવાનું વાવેતર છે આપણે?
મારા ગામની અંદર અંદાજિત 30એક વીઘાનું વાવેતર છે. એમાં બે બ્લોક છે, 4-4 વીઘાના, 5-5 વીઘાના. એ એક વિનુભાઈનો બ્લોક અને એક અતુલભાઈનો બ્લોક. એ મારા માર્ગદર્શન વિશે એ કામ કરે છે અને હાઈ ક્લાસ એ P1 દવા વાપરી અને એનું રિઝલ્ટ મેળવે છે.
ખેડૂત મિત્રો, ખાસ P1ની અંદર જે છે પહેલું તો એ ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે. છોડને જે 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો P1ની અંદર આવી જાય છે. અને ખાસ ખેડૂત મિત્રો, આજે માર્કેટમાં છે P1 duplicate મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે છે એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે, કારણ કે રિઝલ્ટ છે દરેક પાકમાં સારામાં સારા મળી રહ્યા છે. તો એમનો જે આપણો સિમ્બોલ સીતારામ ઓર્ગેનિકનો છે એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.